વ્રત કે ઉપવાસ હોય કે બાળકોનો લંચ બોક્સ હોય કે કાંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થાય, તો આજે આપણે ના તો બટેટા, ના તો કોઈ રેડીમેડ લોટ, એકદમ કુરકુરા ટેસ્ટી એવા નવા ફરાળી વડા, જે માત્ર પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને સાથે આપણે ટેસ્ટી એવી ગ્રેવીવાળી ચટણી બનાવીશું. તો આ વડા આ ચટણી સાથે ખાવાની તમને બહુ જ મજા પડી જશે. તો વ્રત કે ઉપવાસમાં તો તમે બનાવીને ખાઈ શકો, પણ વ્રત કે ઉપવાસ વગર પણ તમે ખાઈ શકશો એવા વડા છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
farali vada અને એ પણ ગ્રેવીવાળી ટેસ્ટી ફરાળી ચટણી સાથે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી બાર જેટલા વડા બનશે, તો તમારે કેટલા બનાવવા વધુ ઓછા એ પ્રમાણે લેવાનું. તો સૌથી પહેલાં આપણે શક્કરિયા, અહીંયા પાંચસોથી સાતસો ગ્રામ જેટલા શક્કરિયા લેવાના છે. ધોઈ આ રીતે મેં એના બે પીસીસ કરી લીધા એક શક્કરિયાના, સાથે દોઢ કપ જેટલું પાણી ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને ચાર વિસલ કરી લઈશું. ત્યાં સુધીમાં મિક્સર જાર લેશું, એમાં અડધો કપ જેટલા સાબુદાણા લેશું અને સાબુદાણાનો આપણે એકદમ પાવડર દળી લઈશું. તો એકદમ ફાઇન એવો પાવડર તમારે એનો રેડી કરી લેવાનો છે. અહીંયા શક્કરિયા જો બાફેલા તમારા રેડી હશે તો આ વડા છે એ માત્ર પંદર મિનિટમાં બનાવી તમે સર્વ કરી શકો. હવે સાબુદાણાનો પાવડર રેડી કરી લીધો. હવે શીંગ, અહીંયા એક કપ જેટલી શીંગને મેં શેકી એના ફોતરા કાઢ્યા અને એનો પણ અધકચરો એવો આવો પાવડર કરી લીધો. એને પણ આપણે સાઈડમાં મૂકીશું. પ્રેશર કુકર થઈ ગયું અને આપણે શક્કરિયા બફાઈને રેડી થઈ ગયા. તમારે એકવાર ચેક કરી લેવાનું કે શક્કરિયા બરાબર બફાઈ ગયા છે. પિલરના મદદથી આપણે એની આ રીતે છાલ કાઢી લઈશું અને પછી શક્કરિયા આ રીતે રેડી કરી અને શક્કરિયાને ખમણી લઈશું. એકલા આમ પણ આવા બાફેલા શક્કરિયા ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગે અને આ સિઝનના શક્કરિયા વધારે જ મીઠા અને ટેસ્ટી હોય છે. તો આ રીતે મેં શક્કરિયા બધા જ ખમણીને રેડી કરી લીધા. લગભગ અઢી કપ જેટલા બાફેલા શક્કરિયા અહીંયા ખમણેલા રેડી થયા છે. તો અહીંયા સાબુદાણા બહુ ઓછા વાપરવાના, શક્કરિયાનું પ્રમાણ તમારે વધારે લેવાનું છે. હવે આપણે એમાં આદું બે ટીસ્પૂન જેટલું ખમણેલું ઉમેરી દેશું, સાથે બેથી ત્રણ લીલા મરચાં ઝીણા ઝીણા ચોપ કરેલા કે તીખાશ જોવે એ રીતે, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અડધો ટેબલ સ્પૂન જેટલી ખાંડ કે મેં બૂરું લીધું છે, શક્કરિયા ગળ્યા હોય તો ઓછી લેવાની, અડધા લીંબુનો રસ, એક ટીસ્પૂન મરીનો પાવડર, અડધો ટેબલ સ્પૂન જીરું અને એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે જે આપણે સાબુદાણાનો પાવડર દળ્યો એ ઉમેરીશું, જરૂર લાગે એટલો, અને અડધો કપ જેટલા અધકચરા વાટેલા શીંગના દાણા. અહીંયા હવે તમને જરૂર લાગે એટલું જ ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. એક બે ટેબલ સ્પૂન જેટલો મેં સાબુદાણાનો પાવડર બચાવ્યો છે અને સાથે મેં અહીંયા શીંગ દાણાનો પાવડર એ પણ અડધો કપ જેટલો વાપર્યો છે. એકદમ સારી રીતે તમારે એને લોટની જેમ મસળી મિશ્રણને રેડી કરી લેવાનું છે અને પછી આપણે એમાંથી એક સરખા વડા વાળીશું. વડા તમારે આ રીતે એક તમારે લુવો લેવાનો, ખૂબ જ સારી રીતે મસળી પછી હથેળી વચ્ચે પ્રેસ કરી અને સરખો એને તમારે શેપ આપી દેવાનો છે. તો આ રીતે, અને પાતળા થોડા રાખીશું. એક એક વડું છે જ્યારે તમે એને તળશો તો એ ફૂલશે, એ રીતે તમારે એનો શેપ આપવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો મેં રેડી કરી લીધા. આ જ રીતે આપણે બધા વડા વાળીશું. તો આ રીતે મેં થોડા મોટા રાખે એટલે બાર જેટલા બન્યા. હવે વડા રેડી છે, ચટણી બનાવી લઈશું. બે લીલા મરચાં, એક ટુકડો આદુનો, સાથે અડધો કપ શીંગનો પાવડર જે શેક્યા એ જ મેં લીધા છે, સાથે એક કપ લીલા ધાણા, દોઢ ટીસ્પૂન જેટલું મીઠું કે સ્વાદ પ્રમાણે, બે ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું, એક ટીસ્પૂન જેટલું જીરું, સાથે એક ચોથાઈ કપ જેટલું દહીં ઉમેરી દઈશું અને અડધાથી થોડા ઓછા લીંબુનો રસ. દહીં કેટલું ખાટું છે એ રીતે, અને એક ચોથાઈ કપથી થોડું ઉપર પાણી વાપરી અને આપણે ગ્રેવીવાળી ચટણી આ રીતે રેડી કરી લઈશું. હવે જો તમને અહીંયા એમ લાગે કે તમારે ચટણી થોડી થોડી વાર તમે રાખશો તો જાડી થઈ જશે, તો તમે વધારે પાતળી પણ કરી શકો. તો ચટણી પણ તૈયાર છે. હવે આપણે વડાને ફ્રાય કરીશું. જો તમારે તળવાનો હોય તો એર ફ્રાયરમાં થોડું તેલ લગાવી અને પછી તમારે એને એર ફ્રાય પણ કરી શકો. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને મીડિયમ ફ્લેમ પર તમારે એને એક સાઈડથી એકથી બે મિનિટ જેવું ફ્રાય કરવાનું, પછી સાઈડ ચેન્જ કરવાની. તો શરૂઆતમાં તમારે ટેમ્પરેચર તેલનું એકદમ હાઈ નથી રાખવાનું, મીડિયમ હલકું તમને લાગે કે ગરમ થોડું લાગે છે ત્યારે વડા ઉમેરી દેવાના. પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખી બેથી ત્રણ મિનિટ જેવું તળવાનું, પછી સાઈડ ચેન્જ કરી આ રીતે બે સાઈડથી તમે જોઈ શકો છો આવો ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે વડાને બહાર કાઢી લઈશું. તો વડા છે એ આપણે જ્યારે એને શેપ આપ્યો ત્યારે ફ્લેટ હશે, તળાઈ જશે અને અંદરથી પ્રોપર કૂક થશે એટલે ફૂલી અને એકદમ પરફેક્ટ એવા થશે. એક વારમાં વડા તળાતા તમને લગભગ છ મિનિટ જેવો ટાઈમ લાગશે. તો ગેસની ફ્લેમ મીડિયમ કે લો સાઈડ રાખીને જ તમારે એને ફ્રાય કરવાનું છે. આ રીતે એક સાઈડથી ગોલ્ડન થઈ જાય એટલે સાઈડ ચેન્જ કરી અને પછી આ રીતે તમારે બધા વડાને ગોલ્ડન ક્રિસ્પી થાય એ રીતે ફ્રાય કરી અને કાઢી લેવાના છે. તો બધા વડા તળાઈને રેડી થઈ ગયા. હવે સર્વ કરો ત્યારે ચટણી, તો ચટણીનું પ્રમાણ વધારે, સાથે તળેલા મરચાં અને બનાવેલા ક્રિસ્પી વડા તમે સર્વ કરો.
તો કોઈ કોઈ લોકો ચટણી થોડી વધારે પાતળી રાખી અને પછી એમાં વડું ડીપ કરી અને ચટણીને પણ ગ્રેવીની જેમ ખાય. તો જો તમને એવી ચટણી જોવે તો ચટણીમાં થોડું પાણીનું પ્રમાણ વધારે રાખી પાતળી ચટણી બનાવવાની અને આ વડા સાથે તમે ખાઈ શકો. તો તમે બટેટાવાળા વડા તો બહુ ટ્રાય કર્યા હશે. શું તમે ક્યારે આવા શક્કરિયાના ક્રિસ્પી એ પણ ઇન્સ્ટન્ટ ફરાળી વડા ટ્રાય કર્યા છે? તો આ રેસિપી તમે એકવાર ટ્રાય કરજો. એકદમ ફૂલેલા તમે જોઈ શકો છો, આ રીતે એકદમ ક્રિસ્પી એવા તૈયાર થઈ જશે. તો માત્ર તળો ત્યારે low flame to medium flame પર ફ્રાય કરવાના, એટલે વડા તમારા અંદરથી પણ ફૂલશે. સેમ પ્રોસેસથી હલકું હલકું તેલ લગાવી તમે એર ફ્રાયરમાં પણ ફ્રાય કરી શકો. સેમ ટેસ્ટ આવે છે. જો તમે તેલ ઓછું ખાતા હોય તો એર ફ્રાયરમાં પણ ફ્રાય કરી શકો. બટેટા વાપરી તો તમે બહુ બનાવ્યા. એકવાર તમે આ શક્કરિયા સાથે ક્રિસ્પી ફરાળી વડાની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમે આ રીતે પ્લેટમાં ચટણી ઉમેરી અને આ રીતે પણ ખાઈ શકો કે પછી તમે ચટણીમાં ડીપ કરીને પણ ખાઈ શકો. તો આ વડા એકવાર વ્રત કે ઉપવાસમાં તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.